તો મિત્રો શાળા સાહેબ આવી ગયા હતા સાણોદર ગામથી અને આપણને ઉપાડ્યા છે આજ બગદાણા ધામ મિત્રો.
Sorry ass D J.
અને અમને તો નકરી મજા જ આવતી, કારણ કે ફોર વ્હીલમાં પણ ઇકો એકદમ વાગતો હતો જોરદાર ડીજે જામ, અને નકરી અમને મજા જ આવી ગઈ. તમે જુઓ અમે કેવા રીતના જાય છીએ ફોર વ્હીલમાં. મેં તો પણ થોડોક આમથી આમ વિડીયો ઉતાર્યો ન ઉતાર્યો તો ફોર વ્હીલ એટલી રેસ દબીને તો ઘડીક વારમાં આમ જો શાળા સાહેબે અમને ફગાઈ નાખ્યા. તમને કહું બગદાણા ધામમાં જો બગદાણા ધામ કેવું પગી ગયા અમે, સરસ મજાનું છે. અને ઘણા વર્ષથી આજ હું પહેલી વાર આવ્યો છું મિત્રો. હું આવતો તે હાલીને પણ હમણાંથી આવ્યો નહોતો. પણ જો સરસ મજાનું બગદાણા રૂડું ધામ છે મિત્રો. તમે જોઈ શકો આપણે ફોર વ્હીલ અહીં પાર્ક કરી દીધી છે અને હવે સીધા જવાના છીએ આપણે બગદાણા ની મંદિરની અંદર. જો સરસ મજાનું બજરંગદાસ બાપાનું મંદિર છે. તમને કોઈ જેવા અમે દર્શન કરવા જતા ને ત્યાં તો બે જણા આડા ફરી ગયા કે સપલા કોથળામાં નાખતા જાવ. કે જો સપલા અમે નાખી દીધા કોથળામાં અને કાળુભાઈ લઈ લીધું ટોકન બૂટ ઘર ફ્રીમાં, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી, પણ તમારા સંપલા કોઈ લઈ નહીં જાય, બરોબર?
કાળું ટોકન લઈ લીધું સપલા હમ કરવાનું.
એટલે વ્યવસ્થિત મૂકી દીધા છે. અને હવે જાય છે અમે અંદર મંદિરની અંદર. તો તમે ગયા ને તો આમ જુઓ બધી કોર ફુવારા શરૂ હતા હો.
ફિલહાલ મિત્રો બગદાણા અમે પહોંચી ગયા બજરંગદાસના સાનિધ્યમાં, તો જોઈ શકો છો તમે અહીંયા કાંઈક આવું આયોજન છે. તો અહીંયા એસી નું કેવું છે સરસ મજાનું ગોઠવેલું, આમાંથી પાણીના ફુવારા નીકળે છે જોરદાર. હા, અત્યારે પબ્લિક તો ન હોય એનું કારણ છે કે અમે આડા દિવસે આવ્યા છીએ એટલે. ચાલો તમને પણ દર્શન કરી આવીએ બજરંગદાસ બાપાના. મારે હાળે એક બહુ એક્ટિવ હોય એનો જય બજરંગદાસ. શાંતિ જાળવો, પણ વિડીયો તો ઉતરવાના જ છે. કેવા બધા આંટા મારે છે રોય આઠ. અહીંથી કઈક કેવો નજારો તમને દેખાડો. ચાલો લાપસી બનાવે છે, આવ્યો હોય તો જોતા જ આવી. જય ગણપત દાદા. જોરદાર બનાવેલું હો.
બગદાણા ધામ બજરંગદાસ બાપા હો ભાઈ. વીડિયો જો આવી જાય જો તું તારા નખરા. જય કાળ ભૈરવ દાદા. આ છે મિત્રો બગદાણાની બજાર. તમારે અહીં લેજન્ડરી વસ્તુ મળી રહે, તમે જોઈ શકો અહીંયા બધી વસ્તુ મળશે તમને.
Sorry ass D J.
અને જોરદાર હો પછી આમ દુકાન બધી ભરસક છે અહીંયા તો.
પછી તો હું બગદાણા માટા મારી મારીને બધા થઈ ગયા ભૂખ્યા, પણ મને તો થોડીક મજા નહોતી એટલે આપણે કઈ પાણીપુરી ખાવી નહોતી, એટલે આપણે સાના માના બેઠા. અને મારા હાળા એને તો પાણીપુરીની ડીશ ઉપાડી ભાઈ. તમે જોવો, તમે હમણાં કેવી સરસ મજાની પાણીપુરી ઉપાડી જાય.
આવે
જોવો ગૌતમભાઈ ને જિગ્નેશભાઈ ને કાળુભાઈ બધા પાણીપુરીના ધબધબાટી બોલાવે ને મેં છે ને વેફર ખાઈ લીધી, બરાબર.
ભેળ ખાવા શરૂઆત કરી હો ભાઈ.
અને પછી પાછા ઉપડ્યા રવાના ઘર બાજુ જો ફોર વ્હીલ લઈ.
રિટર્ન ઘરે આવ્યો.
અને ઘડીક થયો ને ત્યાં તો આવી ગયો આપણે શેત્રુજી નદી. જોવો તમે જોરદાર અને ડીજે વાગતું તમને કોઈ નકરી મજા જ આવતી હું હતું યાર. તો અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. I hope કે આપ સૌ મજામાં હશો.